સવારે વિડીયો કોલ કરીને મકસૂદે મને ઓલી શું કહેવાય બંદૂક બતાવી કે આ બંદૂકથી તને મારવી હે ને પેલી બોણી તારી કરવી હે.
હા તે વાંધો નહીં, તમ તારે બોલ જે બોલવું હોય એવા તારા કોઈ રેકોર્ડિંગ થી કોઈ માની નહીં લે.
મારામાં રેકોર્ડિંગ થતું જ નથી, મારો આખો ફોન તમને આપી દઈશ, એક રેકોર્ડિંગ નીકળે તો.
અને અમે આખું દુનિયા જાણે છે, અમારે આખું દુનિયા જાણે છે અમાર ભાઈ હું છે ને હું નથી.
દુનિયા કાંઈ જાણતી નથી, હું ભેગી રહીને ગઈ, હું જાણતી હોય ને
બરોબર છે. પણ ભલે ને વાંધો ને, જાણતી હોય તો તું દેખાડજે પ્રૂફ કરીને. પ્રૂફ વગર કઈ તારું નહીં હાલે.
તો તમારું પ્રૂફ હું
એવું તો અમે કહેતા હતા, એવું તો અમે કહેતા હતા તું અમને બંદૂક લઈને મારવા આવી હતી, તો અમારું કોઈ થોડું માની લે.
તમારું પ્રૂફ મને બતાવો.
હે
હું હેતલની કાસ્ટ વિશે બોલી પ્રૂફ બતાવો.
હા, એ તો હવે મારી પાસે વિડિયા છે, તું ઓલી ઓલી બિલ ને મારાથી વિડિયા નથી મારી પાસે.
આ તો મારી પાસે પ્રૂફ છે, તમે હવા બોલાવી આખા
તો પણ મૂકી દેજે એટલે, નકર હું તો હમણાં જ પ્રૂફ નાખવાની છું ગ્રુપમાં.
હું નાખવાની છું, હું આખા નાગલા સમાજમાં નાખવાની છું, તમે બોલ્યા નહીં.
રે તું ખરી. હા પણ નાખજે નાખજે નાખજે, હવે ભેરી થાતી નહીં, નકર તારું આવી બનવાનું છે. તારે જે કરવું હોય કરજે.
ભેરો તુંય ન થાતો,
હા એ તો વાંધો નહીં, હવે કોણ થાય છે એ તો જોયું જાય. વક્ત બતાએગા, વક્ત બતાએગા.
જેવી ધમકી દેવી હોય એવી બોલવા જ મન તમ તારે. વખત હું બતાવે, હવે મરી તો ગયો છો અડધો, તને હું મારવો?
તને એ તો વાંધો નહીં, કોણ કોને મારે છે કોને ખબર.
તને મારવા વાળો છે કુદરત, હું નહીં.
હે અત્યારે તને તો માર નહીં ખો ચોરીઓ કરી કરીને તો તને તો એ તને તો ફરી વળી ને માતાજી, તને ખંભાળિયા દાદીઓ ફરી વળી, તને ફરી વળી, તને ફરી વળી મારી સોરી.
મારી શેપુય નહીં. બતાય એક પ્રૂફ. તને ફરી વૈરીશ એટલે તો નો દુખિયારો થાવ.
હવે તારે કોઈ કોરા ભેરું નહીં થાય.
તમારી રણજીતા જાગે જ છે, ઉપાધિ કરો માં.
ભેરું કઈ તો કોણ જાગે છે?
તમારી રણજીતા જાગે જ છે, હવે ઉપાધિ કરો માં.
હાલો, હા પણ વાંધો નહીં, રણજીતા એક વખત હામી આવી જાય કે આપવા મને ઓલું નાખી દે, લોકેશન નાખે તો હું રણજીતાને મળવા તો આવું. જોઈ તો લો રણજીતાને.
એ બધું થઈ જાહે. હમ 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 ઓકાત બારની વાત મારી નથી, હું નામની નિકિતા છું.
તારી ઓકાત બારની વાત છે. બાકી હવે તારથી કાંઈ ન થાય. દોડવા માંડ, દોડવા માંડ. નિકિતા હોય તો ભલે રે, દોડવા માંડ, પણ હાથમાં આવ્યો એટલે વાળ તો તારા હરખા જ રાખજે, તને ચોખ્ખું કહી દઉં છું.
તારાય હરખા રાખજે,
તારા ટકો ન નાખો મારો, ભલે મારા કામથી વાળ ઉગતા નથી, ટકો થઈ જાય તો વાંધો નહીં, પણ તારા તો સીધા જ રાખજે.
તારાય હરખા રાખજે, તારાય હરખા રાખજે.
હા
જે થાય એ બધું પોલીસ ખાતે થાહે.
હા પણ કરવા માંડ ને, કા કરતી નથી તું?
ત્યાં તમે માલવિયા જેવું ને એ ડિવિઝન છે, ત્યાં તમે માલવિયા જેવું ને એ ડિવિઝન જેવું કરશો ને તો અહીંયા તમારું નહીં હાલે.
કેમ આટલો બધો વેઇટ કરો? એ આટલું બધું કેમ વેઇટ કરે છે?
અરે બેટા, થોડીક વાર તો લાગે ને મારો દીકરો.
હા મને બેટા કહી દે, દીકરો કહી દે, પોતરો કહી દે, મને કોઈ નાક નથી.
મને નાક નથી.
ભેરો થાય એટલે કઈ.
તું ખમતો ખરી, શાંતિ તો રાખ.
હે
હવે તમારા બે માણાની ચડ્ડી પોલીસ લાલ કરશે.
વાંધો નહીં, હાથમાં આવી જાય ને એક વખત હાથો તો આવી જાય એક વખત.
એ પોલીસ સામે આવીશ, પોલીસ સામે આવીશ.
હા તે સારું, પોલીસ સામે તો આવી તો ખરી, પણ પોલીસ સામે આવી હાલ હું આવું તું કે અહીંયા
એ તને બોલાવશે ને ત્યારે હું આવીશ. પોલીસની બીક
જોજે, હું તો પોલીસ સ્ટેશનમાં જઈને વાંહેથી કોક તારી માથે અટેક ન કરી નાખે.
મારી ભેગું પોલીસ પ્રોટેક્શન હશે.
કરવાની ટેવડ નથી, ચોરીઓ કરવાની ટેવડ છે ને તારી પાસે હું પોલીસ પ્રોટેક્શન હોય?
એક પ્રૂફ દેખાડ હાલ, એટલે હું બધું કબૂલી લઈશ.
મારે કઈ પ્રૂફ દેખાડવું નથી, તને હોય પ્રૂફ? હાલ હાલ.
હા, પણ હાથમાં આવે ને એટલે હું તને કહીશ.
આ તું બીતી નથી પોલીસથી?
હમ હમ
હમ.
મેં એવો કઈ ગુનો કર્યો છે તો બીયું?
અમારી ઉપર ગુના કરો હો તું ને મકસૂદ બે.
શેનો ગુનો?
આ તું ને મકસૂદ.
પણ મકસૂદ નું નામ લખાવી દે ને એમ કઉ છું.
હમ. કા નથી બીતા?
મકસૂદ નું નામ કા નથી લખાવતી?
કા નથી બીતા?
કા છે કામ બી એમ કઈ ગુનો કર્યો?
નામ લખાવીશ તો છૂટશે નહીં.
હે?
એ નામ લખાવીશ તો છૂટશે નહીં.
પણ અમારે છૂટવું નથી, અમારે અંદર થાકી ગયા છીએ તમારા જેવાથી લડી લડીને, એટલે અમારે થોડાક દી અંદર રહેવું છે. તું લખાવી દે નામ એમ કઉ છું.
અમારા રહેવાથી હું થાકી ગયું. મારી બેનને બિચારીને દાખલ કરી રીતે ગારું દીધું ને તો.
મરી કા નથી જાતી?
હમ. હજી આગળ?
મરી જાય તો નિરાંત ને, દાખલ શું કરે, મારે મરી જવાય.
હજી આગળ?
હમ, આગળ શું?
હજી બોલ માર બેનનું.
અરે બધાયનું બોલું, તાર રેકોર્ડિંગ કરવું હોય તો કરી લે ને.
હમ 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 હમ.
મને કઈ ફેર નહીં પડે. હો.
સારું, રાખી દે હો ભાઈ.
હા, રાખી દે હો બેટા, હાથમાં આવી એટલે મજા આવશે હવે.
હા હો મારી હા હો મારી દીકરા.
હાથમાં નો આવતો. તને હાથ પગ વગરનો કરવો છે, એમાં બે મત નથી.
હમ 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 હમ.
હા.
હમ.
હું કાલ પણ હાથમાં આવતો નહીં, નકર જોજે.